Dabhoi તાલુકાના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે બાલભવન જુનિયર કેજી અને સિનિયર કેજીમાં અભ્યાસ કરતા ભૂલકાઓ દ્વારા શાળાના પ્રાંગણમાં જ જુદા જુદા સ્ટોલ લગાવી નોબલ સ્માર્ટ માર્કેટનું આયોજન કરી લીલા શાકભાજીનો વેપાર માંડ્યો હતો. શાળાના સંચાલક એ માધવાણીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ સ્માર્ટ માર્કેટનો ધ્યેય બાળકોમાં રહેલ આંતરિક શક્તિઓને બહાર લાવવા, વેપાર વાણિજ્યની સમજ કેળવવા તેમજ ઓનલાઈન થતા પેમેન્ટ વિશેની માહિતી પૂરી પાડવાનો હતો. ડભોઈના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે શાળા સંચાલક એ માધવાણીના માર્ગદર્શન હેઠળ શાળામાં બાલભવન જુનિયર કેજી અને સિનિયર કેજીમાં અભ્યાસ કરતા ભૂલકાઓને અભ્યાસની સાથે વ્યવહાર, ભણતરની સાથે ગણતર, શિક્ષણની સાથે સંસ્કારની કેળવણીના ઉમદા ધ્યેય સાથે નોબલ સ્માર્ટ માર્કેટનું આયોજન કરાયું હતું, જેમાં અભ્યાસુ ભૂલકાઓ દ્વારા જુદા જુદા સ્ટોલ લગાવી ટોપરીઓમાં રીંગણ, બટાકા, ડુંગળી, કોબી, ફુલેવાર, દૂધી, ગલકા, કારેલા, મેથી અને પાલકની ભાજી, લીલા મરચાં સહિત લીલા શાકભાજીનો નોબલ સ્માર્ટ બજાર નામે વેપાર માંડ્યો હતો. જેમાં શાળા સંચાલક એ માધવાણીએ શિક્ષકો સાથે જાતે ભૂલકાઓએ માંડેલ નોબલ માર્કેટમાંથી ખરીદી કરી ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું, જેથી વેપાર કરતા ભૂલકાઓમાં અપાર આનંદની લાગણી વ્યાપી જવા સાથે વિશ્વાસનું સિંચન થયું હતું. ફઝલ રઝા ખત્રી, ડભોઈ.